એટલે તમે ને તમે દાગ લગાડો અને તમે ને તમે કહો એ બહાર કાઢો, એવું હાલતું છે. 90 છોકરા અને એ આ કુમળી વયના
જી.
જે ફરિયાદ કરી નથી શકતા, મૂંઝાયા કરે, ફરિયાદ ન કરી શકે અને સહન કરે, ખબર પડે છે કે કંઈક ખોટું થઈ ગયું છે. વ્યસન મુક્તિનો સેમિનાર કરવા જાવ ને મને બે પેક પીધા વગર ફોટો ન ચડે, લે હાલે. મેં એમ કીધું એ ભક્તોને કે ભાઈ, પૂજ્ય બાપુ સુધી મેસેજ તો પહોંચાડો. ઘણી વખત એવું હોય છે કે તમે તમારી ફૂટપટ્ટીથી બાપુને માપો છો, બાપુ વિરાટ હોય. એ વાતથી કરસનદાસજી બાપુને અજાણ રાખવામાં આવ્યા. માવતર કરે શું? હવે ભરોસો મૂક્યા વગર તો છૂટકો નથી. કોકને દીકરી દેવી હોય તો આપણે પૂછીએ કે તમારી લાયકાત શું? તો કે હું ઉંમર લાયક છું, એટલે દઈ દઈએ કોઈ. હવે મોબાઈલ વગર તો જીવવું જ અઘરું થઈ ગયું. એટલે બે શ્વાસ ઓછા લે તો હાલે, બે નેટવર્ક ઓછા ન હાલે.
યસ.
હવે મોબાઈલમાં છે તે એક તો સંસ્કારનો છાંટો નથી, માવતર પાસે ટાઈમ નથી. આપણા ઘરમાં પાંચ ભાઈઓ હોય તો પાંચેયના સ્વભાવ સરખા નથી હોતા.
રાઈટ.
બે લોકોની પાસે જોઈએ એટલી જમીન હોય ને બેને જામીન ન મળતા હોય. <laughs> આવું હોય ને.
યસ.
તો.